આજે શ્રમણ મહાવીર ભગવાન જન્મ કલ્યાણક મહોત્સવની સમગ્ર રાજકોટમાં તમામ જૈન ફિરકાઓ દ્વારા ઉજવણી થઈ રહી છે. ખૂબ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 27થી પણ વધારે ફ્લોટ છે અને નવથી પણ વધારે અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. એમાં જૈન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યોને ઉજાગર કરતી કૃતિઓ કરવામાં આવી છે અને ત્યારબાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ફિરકાઓ એક થઈને ભગવાન મહાવીરનો જે અહિંસા, પ્રેમ, કરુણા અને જીવદયાનો સંદેશ છે, એ સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે, જન જન સુધી પહોંચી શકે એ માટે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. અને વિશ્વ શાંતિ માટે, વિશ્વ કલ્યાણ માટે અને આત્માના મોક્ષ માર્ગ માટે થઈને આજે મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની સર્વ વિશ્વના લોકોને ખૂબ ખૂબ અનુમોદના પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મારું નામ મયુર શાહ છે. શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે વર્ષોથી રાજકોટની અંદર ભવ્યથી ભવ્ય રથયાત્રા જૈનધર્મના માધ્યમથી કાઢવામાં આવે છે. આજના રથયાત્રામાં હજારો લોકો જોડાણા છે. અનેક ફ્લોટ છે, અનેક બાળકોએ વેશભૂષા કરેલી છે. આ ધર્મયાત્રાનું સમાપન સ્થાનકવાસી જૈન મોટા ઉપાશ્રય ખાતે થશે. ત્યાં ધર્મસભામાં પરિવર્તિત થઈ ધર્મસભા પૂર્ણ થાય હજારો લોકોનું સ્વામી વાત્સલ્ય પણ આજે આયોજન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, યુવાનો પણ આમાં જોડાયેલા છે અને અતિ ઉત્સાહથી ભાગ લઈ શકે છે, બધા લઈ રહ્યા છે. ગઈકાલે પણ વર્લ્ડ નૌકા ડેમાં 108 દેશોમાં વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવ્યો, જેમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણા માનનીય મુખ્યમંત્રીજી ભૂપેન્દ્રભાઈ પટેલ દરેકે ભાગ લઈ અને નવકાર મંત્રના જાપ પૂર્ણ શ્રદ્ધાથી કર્યા.